જનજાતીય ગૌરવ વર્ષ ઉજવણી અંતર્ગત ડાંગના વઘઈ ખાતે આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે જનજાતીય ગૌરવ રથનું કરાયું ભવ્ય સ્વાગત. કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ વિભાગના મંત્રી નરેશભાઈ પટેલ સહિત રમતગમત વિભાગના રાજ્યમંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સહભાગી થયા હતા. દેશમાં પંદર નવેમ્બરના દિવસે આદિજાતિ ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાનો જન્મદિવસ હોય, જેને નવી પેઢી ઇતિહાસ યાદ રાખે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજના દિવસને જનજાતીય ગૌરવ દિવસ તરીકે જાહેર કર્યો છે. આજે dang જિલ્લાના વઘઈ ખાતે જિલ્લાના વિવિધ વિભાગના કુલ ઓગણસાઠ વિકાસ કામોનું રૂપિયા બસો એકોતેર પોઈન્ટ સડત્રીસ લાખના ખર્ચે ખાતમુહૂર્ત તેમજ રૂપિયા સો પોઈન્ટ એકતાલીસ લાખના ખર્ચે તૈયાર થયેલા ત્રીસ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય તેમજ આદિવાસી સમાજના કલાકારો અને રમતવીરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. રથયાત્રાને મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.
ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે પૂરા આદિવાસી પટ્ટાની અંદર ચૌદ જિલ્લામાં જનજાતીય ગૌરવ દિવસની યાત્રા સાત તારીખથી એનો પ્રારંભ થયો છે. આજે ત્રીજો દિવસ છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં મા અંબાજીની ધરતી ઉપરથી અને પ્રદેશ અધ્યક્ષ આપણા જગદીશભાઈના આગેવાનીમાં ઉમરગામ એટલે કે વલસાડ જિલ્લામાંથી એનું પ્રસ્થાન થયું. ખૂબ મોટી સંખ્યામાં તે દિવસે પણ જોડાયા. જેમ જેમ યાત્રા આગળ વધતી જાય છે તેમ તેમ લોકોમાં ખૂબ ઉત્સાહ વધે છે. આપ જોઈ શકો છો, ડાંગની અંદર પણ વઘઈ ખાતે ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આ યાત્રાનું સ્વાગત કર્યું. આ યાત્રાનો મતલબ એ છે કે ભગવાન બિરસા મુંડાજીનું જે રાષ્ટ્રના નિર્માણ માટે જેનું યોગદાન છે એ નવી પેઢી સુધી પહોંચે, એની જાણકારી પહોંચે એવા શુભ હેતુથી આ યાત્રા પૂરા ટ્રાઇબલ પટ્ટાની અંદર ફરી રહી છે. મને આશા છે કે અનેક વસ્તુ આ થીમ ઉપર આપણે આ કાર્યક્રમો આપણે એની સાથે જોડ્યા છે અને એ કાર્યક્રમો જોડવાના કારણે નવી પેઢીને પણ એમાં જોડાવાની તક મળશે અને એમાંથી જ લોકો ઘણા શીખશે. હું ફરીવાર આપના માધ્યમ દ્વારા ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ પંદર નવેમ્બરે આ વખતે રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી એ પણ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે થવાની છે. બધા લોકોનું આસ્થાનું સ્થળ દેવમોગરા, એ દેવમોગરા ખાતે આપણા માન્ય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પોતે આવવાના છે. ત્યારે આપના માધ્યમ દ્વારા સૌ લોકોને અપીલ કરું છું કે પંદરમી નવેમ્બરે દરેક વિધાનસભા પર તો કાર્યક્રમ થશે, પણ ત્યાં ખૂબ મોટો કાર્યક્રમ થવાનો છે. બધા લોકોને મારું નિમંત્રણ છે ટ્રાઇબલ વિભાગ તરફથી અને gujarat સરકાર તરફથી.
તો આપના માધ્યમ દ્વારા ફરીવાર બધા લોકોને આ યાત્રામાં જોડાવા બદલ હું આભાર માનું છું, શુભકામના પાઠવું છું.